હવે બીજનો ઉગાવો થશે વધુ અને તંદુરસ્ત. Univia લાવ્યું છે unilifeguard, બીજના પટ માટેની દમદાર પ્રોડક્ટ કે જેમાં કેલ્શિયમ ચાર ટકા, સલ્ફર ત્રણ પોઈન્ટ પાંચ ટકા, કોબાલ્ટ શૂન્ય પોઈન્ટ શૂન્ય શૂન્ય પાંચ ટકા, કોપર શૂન્ય પોઈન્ટ પાંચ ટકા, ફેરસ એક પોઈન્ટ બે ટકા, મેંગેનીઝ એક પોઈન્ટ એક ટકા, મોલિબ્ડેનમ શૂન્ય પોઈન્ટ ત્રણ ટકા, ઝિંક ત્રણ ટકા જેવા તત્વોની સાથે ઓર્ગેનિક કમ્પાઉન્ડ ચૌદ ટકા. મકાઈ, બટાકા, ડુંગળી, જીરું, કપાસ, ઘઉં, ચોખા, વરિયાળી, ચણા, સોયાબીન, શાકભાજી પાકો વગેરે પાકમાં ઉપયોગી. અજૈવિક તાણની અસર ઘટાડે. બીજનો એક સમાન અને વધુ ઉગાવો. પ્રમાણ: ત્રણ મિલી પ્રતિ એક કિલોગ્રામ બીજમાં પટ આપવો. યુનિવિયાનું યુનિલાઇફ ગાર્ડ આજે જ દમદાર ઓફર સાથે નજીકના Univia સ્ટોરમાંથી ખરીદી કરો.